આ ઘરે જ ખીરુમાંથી બનાવેલા સોફ્ટ અને એકદમ જાળીદાર, બજારમાં મળે એવા વ્હાઈટ ઢોકળા આ આપણે તૈયાર કર્યા છે. આપણે લીલી ચટણી સાથે બાળકોને આપીશું ખાવામાં તો એમને ખૂબ જ મજા પડી જશે. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા બાળકોને ખવડાવજો, એ ખૂબ ખુશ થઈ જશે. મારી ચેનલને LIKE કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઈબ કરજો. કેમ છો મિત્રો? આજે આપણે તમારા માટે ઈડલી ઢોસાના ખીરાની રેસીપી લઈને આવી છું. તો તેના માટે જો મેં ત્રણ વાટકી ચોખા લીધા છે. આના માટે સ્પેશિયલ બોઇલ ચોખા આવે છે, પણ એ ના હોય તો આપણે જે ઘરમાં ખીચડી બનાવતા હોઈએ એ ચોખા પણ તમે લઈ શકો છો. એની સામે એક વાટકી મેં અડદની દાળ લીધી છે અને એ એક વાટકી મેં પૌવા લીધા છે અને આ એક ચમચી આપણે સૂકી મેથી દાણા આવે છે એ લીધા છે. તો હવે આને આપણે બેથી ત્રણ વાર ધોઈ અને અલગ આ પૌવા, દાળ અને મેથી એ આપણે અલગ ધોઈને પલાળવાનું છે અને આ ત્રણ વાટકી ચોખા છે એ પણ આપણે ધોઈ અને અલગ પલાળી લઈશું. તો તેના માટે જો આપણે આ જે ચોખા લીધા હતા એ ત્રણેય બાઉલ આપણે એક તપેલીમાં એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે ધોઈ લઈશું. બેથી ત્રણ વખત ધોઈ અને પલાળીએ તો ઈડલી આપણી એકદમ વ્હાઈટ અને પોચી થાય છે. તો હું અહીંયા બેથી ત્રણ વાર પલાળી અને આવી રીતે મચેડી અને ધોઈ લઈશ. હવે એ જ રીતે જો આપણે આ અડદની દાળ, આ પૌવા, આ મેથી આપણે આ પણ અલગ પાણીથી ધોઈ અને આને આપણે એક અલગ તપેલીમાં પલાળી દઈશું. આને આપણે ધોઈ અને ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું અને પછી આપણે એને મિક્સરમાં અલગ અલગ જ પીસી લઈશું. જો તમે જોઈ શકો છો કે આપણે અડદની દાળ ને પૌવા, મેથી પલાળ્યું હતું એ સારી રીતે પલળી ગયું છે. એમ દાળ હાથમાં લઈને જોઈએ, નખથી દબાઈએ તો એકદમ આપણી દાળ તૂટી જાય છે. તો આપણે આ દાળને પૌવા અને મેથી એ પલાળ્યું હતું એ આપણે હવે મિક્સર જારમાં લઈ અને એને પીસી લઈશું. જરૂર લાગે તો આપણે એમાં થોડું પાણી ઉમેરીશું, પણ આપણે એકદમ સરસ લીસું પીસવાનું છે. અને જો આપણે અડદની દાળ અને પૌવાનું જે હતું એ આપણે એકદમ ફાઇનલી પીસી લીધું છે. આવી રીતે એકદમ લીસું થાય એવું આપણે આ પીસી લેવાનું. પછી આપણે એક મોટા વાસણમાં કાઢી લેવાનું. એ જ કપમાં આપણે હવે આ પલાળેલા ચોખા પીસી લઈશું. આપણને જરૂર લાગે તો જ પાણી નાખવાનું. આપણા ચોખા એકદમ પલળી ગયા હશે તો બહુ પાણીની જરૂર નહીં પડે. આપણે પીસી લઈએ. આ ચોખાનું મિક્સર પણ આપણે પીલી લીધું છે. હવે આપણે જેમાં દાળ પીલીને કાઢી હતી એ જ વાસણમાં આપણે આ કાઢી લેવાનું છે. આપણે આ બધું અને ચોખા અને દાળ આપણું પીલાઈ ગયું છે. પણ આજે બીજી વખતના કપમાં મેં ચોખા લીધા તેમાં બે ચમચી મોટી મેં ખાટું દહીં નાખેલું છે. એ બધું સાથે પીલી અને મેં અડદની દાળ પીસીને રાખી હતી એમાં ભેગું કરી દીધું છે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું. આપણે આને બરોબર પીટી અને મિક્સ કરીને રાખીશું તો આપણે થોડી ગરમાહટવાળી જગ્યા ઉપર રાખીશું તો ત્રણથી ચાર કલાકમાં જ આપણો આથો આવી જશે. જો તમારી દાળ સરખી પલળી હશે અને સરખી પીસી હશે તો ત્રણથી ચાર કલાકમાં જ આનો આથો આવી જશે સરસ. આપણી ઈડલી બનાવવા માટેનું બેટર આપણે તૈયાર કરી લીધું છે. હવે એને આપણે ઢાંકી અને ત્રણથી ચાર કલાક માટે રવા દઈશું. ઠંડકના લીધે કદાચ જો સમયમાં થોડું આઘું પાછું થાય, પણ આપણું બેટર ચારથી પાંચ કલાકમાં તો એકદમ સરસ ફૂલી અને આથો આવી જશે આનો. પણ આપણે બેટર એકદમ પાતળું પહેલેથી નહીં કરી દેવાનું. આપણે બનાવવાનું થાય ત્યારે આપણને એવું લાગે તો આપણે પાણી નાખીશું. અત્યારે આપણે બેટર આવું ઘટ જ રવા દેવાનું છે, જેથી કરીને આથો જલ્દી આવી જાય. પાંચ કલાક આપણે આ ખીરું પલાળ્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આથો આવી ગયો છે. આપણી ઈડલીનું બેટર એકદમ ફૂલી અને જો આખી તપેલી ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એમાં કેવી જાળી પડી ગઈ છે. તો તમે પણ આ રીતે બનાવશો તો તમારું ખીરું પણ આટલું સરસ આથાવાળું બની જશે. હવે આપણે એમાંથી ઈડલી કે વ્હાઈટ ઢોકળા, ઢોસા જે બનાવવું હોય એ આપણે આમાંથી બનાવી શકીએ છીએ. આ ખીરું વધારે છે, આપણે આટલા બધામાં એકદમ સોડા નાખવો એના કરતાં આપણે હવે એને અડધું કરી લઈશું.
હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જોઈ શકો છો મારા ખીરુમાં આથો એકદમ સરસ આવી ગયો છે, એટલે હું એક પિંચ જેટલો જ ખારો એડ કરું છું. જો તમારે આ ખાવાનો સોડા છે જે આપણે ભજીયામાં ને એમાં વાપરીએ છીએ, એ જ સોડા મેં નાખ્યો છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું. જો તમારે થોડો આથો ઓછો આવ્યો હોય તો તમારે સહેજ વધારે નાખવાનો, નહીંતર આટલો આવું આથો આવી ગયો હોય તો આટલા બેટરમાં આટલો ચપટી સોડા આપણે ઇનફ થઈ જશે. હવે આપણે એની ઈડલી બનાવી લઈશું. આપણે ઈડલી મૂકવા માટે જો મેં ઈડલીનું કુકર લઈ લીધું છે. તમારા પાસે ના હોય તો તમે કોઈ પણ તપેલામાં કાંઠલો મૂકી અને ઉપર કાણાવાળું ઢાંકણી મૂકી અને વાટકીમાં પણ કરી શકો છો. અને તમારી પાસે જેવી રીતે કુકર હોય તો તમે આ રીતે પાણી ગરમ કરતાં પહેલાં આવું આપણે એક લીંબુનું છોડિયું હોય એ અંદર નાખી દઈશું તો આપણા આ તાસળાને કુકરને ખાર નહીં લાગે. એટલે મેં આ એક મારી જોડે વેસ્ટ લીંબુનું છોડિયું હતું એ મેં અંદર રાખી દીધું છે. હવે પાણીને આપણે બરોબર ઉકળવા દઈશું, ત્યાં સુધી આપણે ઈડલીનું સ્ટેન્ડ તૈયાર કરી લઈશું. જો આ બધા મોળમાં આપણે તેલ લગાવી દીધું છે છેસે. હવે આપણે એને આ રીતે અંદર મૂકી ખીરું આવી રીતે હલાવી અને આપણે એક એક મોળમાં થોડું થોડું ખીરું ભરી દઈશું. આપણે ઈડલી ફૂલશે એટલે થોડું ઓછું ભરીશું તો પણ આપણી ઈડલી એટલી મોટી અને સરસ થઈ જશે. તો બધામાં મેં એક એક ચમચો ખીરું નાખી દીધું છે. હવે આપણે એને બંધ કરી અને સાતથી આઠ મિનિટ માટે એને વરાળે ચડવા દઈશું. પછી આપણે જોઈ લઈએ કે આપણી ઈડલી કેવી બની. જો આપણે હવે ઈડલી ચેક કરી લઈશું. જો આપણી ટૂથપીક્સ એકદમ ક્લીન આવે છે એટલે આપણી ઈડલી એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આ થાળીને આપણે થોડી ઠંડી થવા દઈશું. હવે જો આ જ ખીરામાંથી આપણે સુરતના લાઈવ જે ઈદડા બનાવે છે વ્હાઈટ ઢોકળા મરીવાળા, એ આપણે બનાવીશું. તો આવી રીતે મેં આ ઢોકળાની થાળી લઈ અને એને થોડી ગ્રીસ કરી લીધી છે. હવે એમાં આપણે ખીરું પાથરીશું. હવે આપણે એની ઉપર આ રીતે થોડો મરી પાવડર છાંટી દઈશું.
તમારે તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. મારા બાળકોને મરીવાળા ઢોકળા થોડા વધારે પસંદ છે. આ રીતે આપણે મરી પાવડર છાંટી અને એને ઢાંકી દઈશું. પાંચથી છ મિનિટ માટે આને રવા દઈશું. આપણા ઈદડા એકદમ સરસ થઈ જશે. જો તમે જોઈ શકો છો, ઈદડાની થાળી પણ આપણી એકદમ સરસ થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર પોચા રૂ જેવા આપણા ઈદડા તૈયાર થયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણી એકદમ સોફ્ટ અને જાળીદાર ઈડલી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા પરિવારને ખવડાવજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.